મહેનત કરીએ છીએ તો ખરેખર આત્મચિંતન આપણે કેટલું કરીએ છીએ? 24 કલાકની અંદર હું મારામાં કેટલો રહું છું અને બહાર કેટલો રહું છું, આ કોઈ દારો પરીક્ષણ કર્યું આપણે? હારો સપનો એ કોઈ દારો એવો આવ્યો કે હું ભ્રમ થઈ ગયો એવું આવ્યું સપનું? બોલો હેડો, ઓમાં સાચું બોલજો, સપનામાં સત્સંગ કેટલો ના આવે છે? સપનો બધાને આવતો હશે, પણ સપનામાં તો ફેક્ટરી આવો, ઓફિસ આવો, જમીન આવો, પણ સપનામાં કોઈ દાડો સત્સંગ આવ્યો કે સપનામાં ધીરુરામ મહારાજ મળ્યા અને સ્વરૂપનો બોધ થયો, આવું સપનું આવ્યું કોઈ દાડો? ના આવો. કારણ કે આખો દારો કચરા જેવા ભેગા કરીએ છીએ તો જે પેલું રાતે રિફ્લેક્ટ થયા કરે પણ સપનામાં. હા, કારણ કે આખો દિવસે વળી જઈશું ચિંતા. હા, તો પોણી પાવા વાળો એક જુઓ પાછો ભૂવો ધૂણવા બેહા ને એટલે એકદમ લોટો લઈને ઉભો રહે બાજુમાં, લે કે પી, એટલે પેલા ભુવાન ધ્યાન રાખવાનું, હા આવા વરવાનો ટાઈમ, વરવાનો ટાઈમ થઈ ગયો, વળી જઈશું. હા, ના, એ હકીકત છે. એમને તો આ વાતમાં ખોટું બોલતો એવું લાગે છે તમને? એમને કોઈ વધારાનું એવું લાગે છે? હું તો એટલા માટે પ્રયત્ન કરું છું કે અમારે બટાકાની ખેતી થાય બે ગામમાં, ધીરુરામ મહારાજ, 25-30 હજાર રૂપિયા ખર્ચો થાય અને ભૂંડરો આખી આખીને તૂટી જઈએ 4 મહિના ખોતરી નાખો એટલે પાવર આપે એટલે ડ્રીપ ચાલુ કરવા જઈએ. અમે 4 મહિના રાત દનના ઉજાગરા કરીને જો પચામણ બટાકાની અખરી નહીં તો પછી મોથા રોવાનો જ વારો આવે ને. એટલે આપણે જો જે નથી જતા ને એમને કોઈ પ્રશ્ન નથી, સમજજો વાતનો. આ એક હવે નગ્ન સત્ય કહી દઉં, જે જાય છે ને એને ચિંતા છે, નથી જતો એને તો વશિષ્ઠ એશું ને રોમ એશું હું ફેર પડે છે. આ આત્મજ્ઞાન હોભરીને કે બોલો 50 રૂપિયા મળી આવું પૂછ્યું તમને. તમે એમ કહો કે હેડ સત્સંગમાં, તો એમ કે તને 50 રૂપિયા મળશે, કારણ કે ઓનું મૂલ્યાંકન રૂપિયાનું જ છે માત્ર. અને અમે એવા ગરીબ જોયા છે કે એમના પાસે રૂપિયા સિવાય કશું જ નથી. કેવા ગરીબ જોયા? બિચારો પાસે રૂપિયા સિવાય કોઈ છે જ નહીં, આવા ગરીબો જોયા છે. એટલે કહેવાનો મતલબ કે તમારું આટલું વિશાળ અનંત સ્વરૂપ, હવે જેને કદાચ જાણવાની જરૂર હોય ને તો ફોન કરજો કોક દારો, તો સમજણ પાડશું આપણે. આ વિષય વાત આપણો સમય થોડો ટૂંકો પડે છે, પણ તમારું અનંત સ્વરૂપ છે. તમે જેના જેના ભગવાન કહો છો ને એ ભગવાન બધા તમારા આધારે છે.
આ સૂર્ય, ચંદ્ર, અનંત બ્રહ્માંડ, આ બધું તમારા, પણ તમને તમારી ખબર એટલા માટે નથી પડતી કે તમે તમને હરાતઈના હાથના દેહમાં ફિટ કરી દીધા છે. કું આટલું આ જ્યાં સુધી જશે નહીં ત્યાં સુધી આપણું કોઈ દિવસ મેર પડવાનો. અને એટલા આપો, ત્રીજી ગાડી આપી દો, છેલ્લી લીટી ગઈ લઈએ. અને એ દશામાં તમારા ને મારા બધાએ ઠરવાનો પ્રયાસ કરવાનો છે. અહીં ઠરવા માટે ગુરુ કે શિષ્ય એવો ભેદ નહીં આવતો, યાદ રાખજો. અને હું તો એમ કહું છું કે સફર ગુરુ થવા માટે સફર શિષ્ય થવું જરૂરી છે. ઘણા તો બોધ લેવા આવું છે, આવું ખબર છે, 2-5 વર્ષ શિષ્ય રહીશું મહારાજ, 2-5 વર્ષ શિષ્ય અને પછી થઈશું. આ તો હવે તું લે બોધ લેવા ગુરુ થવા આવ્યો તો કે શિષ્ય થવા આવ્યો તો નક્કી તો કર. ના ના, હકીકત છે. ઊંચા ઊંચા સબ ચલે, નીચા ચલે ના કોઈ, એક બાર નીચા ચલે સબસે ઊંચા હો. એક વખત દાસ બનીને તો જુઓ, ખબર પડે કેવી મજા છે સાહેબ. આ તો કોઈક બની જવું છે ને એટલા હલવા માણસ ઉપર જગ્યા નહીં મળતી, નકર જેના ઉપર બેહવાની ઈચ્છા જ નહીં ને ઉપર મળે તો એ શું ને ના મળે તો એ શું. અને આવી જ્યારે ભાવદશા ને આવી મનોદશા બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ સતત 24 કલાકમાં. જ્યારે જ્યારે નોકરી ધંધામાંથી ટાઈમ મળે, બહેનોને મારી માતાઓને રોટલી કરતાં કરતાં નવડો પર બપોરે ટાઈમ મળે ને તો મોબાઈલ્સમાં રીલ્સ નહીં જોવાની. બેઠો બેઠા બોલો, હું સચ્ચિદાનંદ રૂપ આત્મા છું, હું બ્રહ્મ છું, ત્રણ કારમાં મારું મૃત્યુ જન્મ મરણ શરીરનું છે, હું તો અખંડ અવિનાશી આત્મા છું. તમને ખબર ના પડે તો એ બોલો સાહેબ. અને તમારું કોઈ ના હોભરે તો ભેતના હો મેં મોઢું રાખીને બોલો કે હું સચ્ચિદાનંદ રૂપ આત્મા છું. 10 વર્ષ બોલો છો, એક વખત તમારા નક્કી ના થઈ જાય તો કહેજો મન તમે. મો બાપે જ્યારે જન્મ્યા પછી કીર્તન નોમ પાડ્યું તો આ કીર્તન દ્રઢ ચાન થયો? બોલ બોલ કર્યું તાને દ્રઢ થયું ને. હવે અત્યારે કીર્તન કહીએ એટલે ફટ એમ બૂમ ફરક ના પડે. એમ તમે જ્યારે નક્કી થઈ જશે કહું તો સચ્ચિદાનંદ રૂપ આત્મા છું, જો તમારા નામનો પોકાર પડશે ને તમે જાગી જશો. કેમ કે તમને નક્કી થઈ જશે કે હું સચ્ચિદાનંદ રૂપ આત્મા છું. અને સહેજ પણ લઘુતા ગ્રંથિ રાખવાની જરૂર. અરે તમને ખબર ના પડે તો એ તમે બ્રહ્મ છો, અને તમને ખબર પડે તો એ તમે બ્રહ્મ છો. તમે બૈરું હોય ને તો એ તમે બ્રહ્મ છો, અને તમે આદમી હોય ને તો એ તમે, અરે તમે ફાતરા હોય ને તો એ બ્રહ્મ છો.
ઘાટવાલા બાબા હરિદ્વારમાં, એ ઘાટવાલા બાબાની હોમે અલ્પેશભાઈ કોઈ પણ નાનું છોકરું જાય ને, એટલે ઘાટવાલા બાબા શું કહે? અરે તું તો પરમાત્મા હે. જે જાય ને કે અરે તું તો પરમાત્મા હે, અરે તું તો પરમાત્મા હે. એટલે પછી આપણા જેવા હોશિયારે ઘાટવાલા બાબા જઈને પૂછ્યું કે તમે તો બુદ્ધિના મૂર્ખ લાગો છો. કે કેમ? તો કે 5 વર્ષના છોકરાને તમે કહો છો કે તું તો પરમાત્મા હે, તું તો પરમાત્મા હે. આ કે પેલો દારૂડિયો આવ્યો એને તમે કહ્યું તું તો પરમાત્મા હે, આવું કે હોતું છે? હવે તું તો પરમાત્મા હે કહ્યું કે છોકરાને શું ખબર પડે? એટલે ઘાટવાલા બાબાએ સુંદર જવાબ આપ્યો કે હું જ્યારે તું તો પરમાત્મા હે એવું બોલું છું ને તારે એમ તો ખબર નથી પડતી, પણ કે મારામાં તો એ પરમાત્મા છે એવો ભાવ જાગે છે ને સાહેબ. બસ તો તમે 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 ભાવ જગાડો ને, હોમો ભલે ગમે તેવો હોય, તમે ભાવ જગાડો કે મારી સામે આવનારો મારો સદગુરુ છે, મારા સદગુરુ સિવાય બીજું કોઈ નથી, આવો ભાવ જગાડો. અને ત્યાં જ પછી શું કહ્યું સંતે? હરે પતાલ જબ લગા મેરી હસ્તી કા મુઝકો પતા જબ લગા મેરી હસ્તી કા મુઝકો, સિવા મેરે અપને કહીં કુછ નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નહીં, જહાં મેરે અપને સિવા કુછ નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ. બસ हाँ, सभी में सभी में पड़ा मैं ही मैं हूँ, सभी में सभी में, सभी में सभी में पड़ा मैं हूँ मैं हूँ, सिवा मेरे अपने, सिवा मेरे अपने कहीं कुछ नहीं, मुझे मेरी मस्ती कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ ले।
બસ આ જ પ્રયત્ન કરવાનો. મત પંથ સંપ્રદાય, આ ગુરુ પેલો ગુરુ, બધાથી બહાર જઈને જેમ અનંત આકાશ છે એમ અનંત મારું સ્વરૂપ છે. અને આ અનંત સ્વરૂપમાં આખા બ્રહ્માંડો, આખા આકાશ ગંગાઓ, આ બધા મારા અનંત સ્વરૂપમાં છે. પૃથ્વી ઉપર દેખાતા બધા ધર્મો પણ કયો છે મારા, પૃથ્વી ઉપર દેખાતા બધા ગુરુઓ પણ કયો છે મારા, પૃથ્વી ઉપર બધા દેખાતા ભગવાનો પણ મારા, બધા ભગવાનો, બધા અવતારો, બધા સંપ્રદાયો જ્યાં મારા સ્વરૂપમાં છે, તો કયો સંપ્રદાય મારો ને કયો સંપ્રદાય તારો સાહેબ? હે, આ જ્યારે અનંતનો નિષ્ઠાન, અનંતનો નિશ્ચય થઈ જશે ને, એ દિવસે પછી આ હું અમદાવાદનો છું, નરોડાનો છું, પટેલ છું, વાણિયો બ્રાહ્મણ છું, પુરુષ છું, સ્ત્રી છું, આવો ભાવ નહીં રહે. એક જ ભાવ રહેશે કે હું સચ્ચિદાનંદ રૂપ આત્મા છું. બોલો બોલો, જોરથી બોલો, હું સચ્ચિદાનંદ રૂપ, હું સચ્ચિદાનંદ રૂપ, હું સચ્ચિદાનંદ રૂપ સદગુરુ દેવ.